નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ 9 વિષય સામાજિક વિજ્ઞાન, જેમનું મિત્રો પાઠ 2, જેનું નામ છે પ્રથમ વિશ્વયુદ્ધ અને રશિયન ક્રાંતિ, જેમનું મિત્રો ગાલા સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોવાના છીએ. ઘણા વિદ્યાર્થીઓનો છે એ પ્રશ્ન હતો કે સર, અમને ગાલા સ્વાધ્યાય પોથીમાં અમુક પ્રશ્નોનો જવાબ નથી મળતા, કઈ રીતના પૂરવી એમનો ખ્યાલ નથી આવતો. તો એને ધ્યાનમાં રાખીને મિત્રો આપણે સંપૂર્ણ એમનું સોલ્યુશન લાવેલા છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને આ સિવાય માત્ર ધોરણ જે 9ની છે એ સામાજિક વિજ્ઞાન નહીં, ગુજરાતી, વિજ્ઞાન, ગણિત, હિન્દી, સંસ્કૃત આ બધા જ વિષયની ગાલા સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન આપણે મૂકવાના છીએ. તો એ પણ તમે છે એ પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. અને જો હજી મિત્રો પાર્ટ વાઇઝ વિડીયો તમે જોયા ના હોય તો આપણી ચેનલના પ્લેલિસ્ટમાં સરસ મજાના છે સામાજિક વિજ્ઞાનના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો આપેલા છે, તો એ પણ તમે ત્યાં પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. અને ખાસ આમની PDF આપને ક્યાંથી મળશે એની પણ ચર્ચા આપણે આગળ કરીશું. તો જોઈએ વિભાગ એ, જેમાં વિભાગ એમાં આપને પ્રશ્ન આપેલા છે, નીચેના આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો, જેનો પ્રત્યેકનો કેટલા ગુણ છે? તો કે 1 ગુણ. પ્રશ્ન 1 છે, યોગ્ય જોડકા જોડો. અહીં ઉત્તરના ખાનામાં વિભાગ બીમાંનો ક્રમાંક લખો. તો જોઈએ જોડકા વિભાગ એ આપેલો છે અને વિભાગ બ આપ્યો છે. તો અહીં આપણે 4 પ્રશ્નો આપ્યા છે કે ભાઈ 1 ઓગસ્ટ 1914, નવેમ્બર 1917, જૂન 1919 અને 10 જાન્યુઆરી 1920. આ બાજુ આપને એ ઘટનાઓ આપેલી છે કે વસેલ્સની સંધિ, રાષ્ટ્રીય સંઘની રચનાઓ, પ્રથમ વિશ્વયુદ્ધની શરૂઆત, તુર્કીની શરણાગતિ અને રશિયન બોલ્શેવિકની ક્રાંતિ. તો 1 ઓગસ્ટ 1914ના રોજ શું થયું હતું? તો કે વિશ્વયુદ્ધની શરૂઆત, એટલે પ્રથમ વિશ્વયુદ્ધની શરૂઆત, એટલે એ 3 જવાબ લખવાનો છે. નવેમ્બર 1917માં શું થયું? તો કે રશિયનની બોલ્શેવિકની ક્રાંતિ, એટલે પાંચમો જોડકો આવશે. જૂન 1919માં શું થયું? તો કે ભાઈ વસેલ્સની સંધિ, એટલે એમાં પહેલું, અને ચોથામાં આવશે 10 જાન્યુઆરી 1920માં, તો એમાં આવશે રાષ્ટ્રીય સંઘની રચના. તો પહેલામાં 3, બીજામાં 5, ત્રીજામાં 1 અને બીજામાં ચોથામાં 2. હજી એક જોડકું આપ્યું છે, અમેરિકાના પ્રમુખ, બ્રિટિશના વડાપ્રધાન, ફ્રાન્સના વડા અને મોન્સેવિકની એટલે કે લઘુમતી પક્ષના નેતા. અહીંયા નામ આપેલા છે કેરેન્સ્ટિકી, ટ્રિટસ્કે, લોર્ડ જ્યોર્જ, વુડ્રો વિલ્સન એટલે ક્લેમેન્સો. તો શું આવશે? પહેલું અમેરિકાના પ્રમુખ, તેની સામે શું આવશે?
તો કે એની સામે આવશે વુડ્રો વિલ્સન. બ્રિટિશના વડાપ્રધાન, તો કે એની સામે આવશે લોર્ડ જ્યોર્જ. ફ્રાન્સના વડા, જેની સામે શું આવશે? તો કે ક્લેમેન્સો. અને મેન્શેવિકનો નેતા, જેની સામે શું આવશે મિત્રો? તો કે ભાઈ કેરેન્સ્કી. એટલે આ રીતના જોડકા આવશે. પહેલામાં 4, બીજામાં 3, ત્રીજામાં 5 અને ચોથામાં 1 આપણો સાચો જવાબ આવશે. આગળ વાત કરીએ આપણે કે ભાઈ નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલો સવાલ છે, 15મી સદીના અંતમાં આફ્રિકાના દક્ષિણ ભાગમાં સૌપ્રથમ અંગ્રેજ પ્રજાએ પ્રસ્થાન કર્યું હતું. તો કેવું છે? ખોટું છે. આગળ વાત કરીએ, જર્મનીએ સેડાનના યુદ્ધમાં ફ્રાન્સને પરાજય આપ્યો હતો. ખરું છે. પછી તો કે એશિયામાં રાષ્ટ્રીય ભાવના ઉગ્ર અને સંકુચિત સ્વરૂપની હતી. તો ખોટું છે. નિત્સે નામના જર્મન લેખકે યુદ્ધને પવિત્ર કાર્ય માનતો હતો. તો આ વિધાન કેવું છે? ખરું છે. પાંચમું જોઈએ, ઈસવીસન 1904થી 1904-5માં રશિયન જાપાન વચ્ચે થયેલા યુદ્ધમાં વિશાળ રશિયા સામે નાનકડા જાપાનનો પરાજય થયો હતો. તો વિધાન કેવું છે? ખોટું છે. છઠ્ઠું જોઈએ, દરેક રાષ્ટ્રે અન્ય રાષ્ટ્રની અખંડિતતા જાળવવી એ રાષ્ટ્રીય સંઘની નીતિ હતી. તો વિધાન કેવું છે? ખરું છે. સાતમું જોઈએ, પ્રથમ વિશ્વયુદ્ધમાં મિત્ર રાષ્ટ્રોના પક્ષે 4 અને ધરી રાષ્ટ્રોના પક્ષે 24 રાષ્ટ્રોએ ભાગ લીધો હતો. વિધાન ખોટું છે. આઠમું જોઈએ, વર્સેલ્સની સંધિથી જર્મનીનું અર્થતંત્ર છિન્ન ભિન્ન થઈ ગયું હતું. તો વિધાન કેવું છે? ખરું છે. નવમું જોઈએ, ફ્રાન્સે સેડાનના યુદ્ધમાં જર્મનીને પરાજય આપ્યો હતો. તો વિધાન કેવું છે? ખોટું. અને દસમું જોઈએ, પ્રથમ વિશ્વયુદ્ધ પહેલા વિશ્વ 3 જૂથોમાં વહેંચાઈ ગયું હતું. તો ખોટું છે. તો આ આપણા શું થયા? ખરા ખોટા. ત્રીજો પ્રશ્ન છે, નીચે શબ્દોના એટલે કે નીચેના પ્રશ્નોના એક બે શબ્દોમાં ઉત્તર લખો. પેલું જોઈએ રાતો સમુદ્ર. તો રાતો સમુદ્રમાં શું આવશે? રાતો સમુદ્રની આજુબાજુવાળાના આફ્રિકન પ્રદેશોમાં કયા રાષ્ટ્રે કબજે કર્યો હતો? તો કયું આવશે? તો કે ઇટાલી. બીજું જોઈએ, આધુનિક વિશ્વની હૃદયદ્રાવક અને અવિસ્મરણીય ઘટનાઓ કોનો સમાવેશ થાય છે? તો પ્રથમ વિશ્વયુદ્ધમાં. ત્રીજું જોઈએ, પ્રથમ વિશ્વયુદ્ધના બીજ કઈ સંધિમાં રોપાયા હતા? તો કે ફ્રેન્કફર્ટની, મોસ્ટ આઈએમપી. ફ્રેન્કફર્ટની સંધિમાં ફ્રાન્સે કયા પ્રદેશ ગુમાવ્યો હતો? તો કે આલ્સેસ અને લોરેન્સ. આ રીતના આવશે લોરેન્સ. પાંચમું જોઈએ, જર્મન સમ્રાટ વિલિયમ બીજાએ કઈ નીતિમાં માનતો હતો? તો વિશ્વ પ્રભુત્વની. છઠ્ઠો પ્રશ્ન છે, યુરોપમાં કઈ નીતિને જોર પકડ્યું હતું? તો કે યુદ્ધ એ જ કલ્યાણ.
અહીં યુદ્ધ એ જ કલ્યાણની નીતિએ જોર પકડ્યું હતું. સાતમું જોઈએ, નિત્સે નામના જર્મન લેખકે યુદ્ધને શું ગણાવ્યું હતું? તો જે નિત્સે નામનો જર્મન લેખક હતા એણે યુદ્ધને શું કીધું હતું? પવિત્ર કાર્ય ગણાવ્યું હતું. આઠમું જોઈએ, ઓસ્ટ્રેલિયાના રાજકુમાર અને તેની પત્નીની હત્યા સર્બિયાની કઈ ઉગ્રવાદી સંસ્થાએ સભ્યે કરી હતી? તો બ્લેક હેન્ડે કરી હતી. નવમું જોઈએ, કઈ ક્રાંતિને લીધે રશિયાએ પ્રથમ વિશ્વયુદ્ધમાં ભાગ ન લીધો હતો? તો બોલ્શેવિકને ક્રાંતિને લીધે રશિયાએ પ્રથમ વિશ્વયુદ્ધમાં ભાગ લીધો ન હતો. દસમું જોઈએ, પ્રથમ વિશ્વયુદ્ધ દરમિયાન જર્મનીએ કઈ અમેરિકન સ્ટીમર ડુબાડી દીધી હતી? તો કઈ આવશે મિત્રો? તો કે નામ આવશે લ્યુસિટાનિયમ. લ્યુસિટાનિયાને છે એ જર્મનીએ છે એ ડુબાડી દીધી હતી. અગિયારમો જોઈએ, પ્રથમ વિશ્વયુદ્ધ દરમિયાન યુરોપિયન દેશોની સ્ત્રીઓએ કઈ માંગણી કરી હતી? તો સ્ત્રી મતાધિકારની માંગણી કરી હતી. બારમો જોઈએ, પ્રથમ વિશ્વયુદ્ધના અંતે કઈ સંધિ કરવામાં આવી હતી? તો પ્રથમ વિશ્વયુદ્ધના અંતે કઈ હતી? તો કે વસેલ્સની સંધિ કરવામાં આવી હતી. જર્મનીએ તેની કઈ નદીને આંતરરાષ્ટ્રીય જળમાર્ગ માટે ખુલ્લી મૂકી હતી? તો રહાઇન નદીને છે એ ખુલ્લી મૂકવામાં આવી હતી. ચૌદમો સવાલ જોઈએ, કયું મોટું રાષ્ટ્ર રાષ્ટ્રસંઘમાં જોડાયું નહીં? તો કયું હતું? અમેરિકા. કઈ ઘટના વિશ્વના ઇતિહાસની એક અગત્યની ઘટના ગણાય છે? તો રશિયાની બોલ્શેવિક ક્રાંતિ છે એ એક મહત્વની ઘટના ગણાય. 16મો પ્રશ્ન છે, ઈસવીસન 1904-5માં રશિયા અને જાપાન વચ્ચે થયેલા યુદ્ધને કોની હાર થઈ? તો કોની હાર થઈ? તો કે રશિયાની હાર થઈ. 17મો સવાલ છે, ઝારશાહીના પતન બાદ રશિયામાં કયા પક્ષના હાથમાં સત્તા આવી? તો પક્ષ આવશે મોન્સેવિક પક્ષના હાથમાં સત્તા આવી. મિત્રો, અહીંયા આપણે ખાલી પ્રશ્નોના જવાબની ચર્ચા કરીએ છીએ. જો તમારે આ પાઠ હજી સમજવાના બાકી હોય તો આપણી ચેનલના પ્લે લિસ્ટમાં જઈને અથવા તો શાળા મિત્રમાં જઈને, ગુજરાતી જે શાળા મિત્ર છે ત્યાં જઈને તમે વેદ ડિજિટલ એજ્યુકેશન, શાળા મિત્રમાં જાઓ તો વેદ ડિજિટલ એજ્યુકેશનમાં જવાનું, અથવા તો આપણી વેબ ચેનલના પ્લેલિસ્ટમાં જશો તો ત્યાં તમને ધોરણ 9ના સામાજિક વિજ્ઞાનના તમામ પાઠોનું સોલ્યુશન મૂકેલું છે. જે પણ પાઠ મોસ્ટ આઈએમપી પ્રશ્નોના સોલ્યુશન છે, વિડીયો છે. આ સિવાય તો કે તમને જો આપણી PDF જોઈતી હોય તો ક્યાંથી મળશે એની ચર્ચા કરીએ. અને આ સિવાય જો તમારે આ પાઠ વાઇઝ રંગીન મટીરિયલ જોઈતું હોય તો તમને ક્યાંથી મળશે એની ચર્ચા કરીએ. તો આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપણી એપ્લિકેશનની લિંક છે, જેનું નામ છે Ved Digital Education, અથવા તો ગૂગલ પ્લે સ્ટોર જ્યાંથી તમે ગેમ, વોટ્સએપ ડાઉનલોડ કરો છો ત્યાં જઈને સર્ચ કરવાનું Ved Digital Education, એટલે તમને આવો લોગોવાળી એપ્લિકેશન જોવા મળશે, જેને તમારે શું કરી લેવાની છે, ઇન્સ્ટોલ. પછી મોબાઈલ નંબર દ્વારા વેરીફાઈ કરી લેવાનું.
વેરીફાઈ કરશો એટલે આવું કંઈક હોમ પેજ આવશે, જેમાં તમારે જવાનું છે સ્ટોરમાં, STORE STORE, અથવા તો ડાયરેક્ટ તમે અહીંથી સ્ટડી 9માં જઈ શકો. એટલે આવું કંઈક છે એ તમને પેજ ખુલશે, જેમાં તમને અહીં ધોરણ 10નું બતાવે છે, પણ આગળ જશો એટલે ધોરણ 9નું સ્ક્રોલ કરશો એટલે બતાવશે, જ્યાં વિજ્ઞાન, પછી તો કે સામાજિક વિજ્ઞાન, આ તમામ વસ્તુ છે એ તમને ત્યાંથી પાઠ વાઇઝ રંગીન મટીરિયલ ત્યાંથી મળી જશે. આ સિવાય તમે જો અહીંયા તમે ક્લિક કરશો એટલે કે જ્યાં 3 લીટા આપેલા છે ત્યાં ફ્રી સ્ટડી મટીરિયલ આપેલું હશે, તો ત્યાં જશો એટલે તમને ત્યાં ફ્રી PDF, એકમ કસોટી સોલ્યુશન, પેપર સોલ્યુશન બધું ત્યાંથી મળશે. અને જેવી પ્રથમ પરીક્ષા, વાર્ષિક પરીક્ષા, દ્વિતીય પરીક્ષા આ લેવાશે એમના પેપરો અને એમના સોલ્યુશન પણ તમને આપણે અહીંથી સ્ટોરમાંથી મળી જશે. આ સિવાય જો તમારે આમની PDF જોઈતી હોય તો એ ક્યાંથી મળશે? તો આપણી વેબસાઇટ છે Ved Digital Education, હા, તમને આની લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે. અને સાથે સાથે આપણી ચેનલના છે એ સ્ટોરમાં મેનુમાં અબાઉટમાં જશો તો પણ તમને આપણી વેબસાઇટની લિંક મળી જશે, જ્યાં આવું કંઈક મેનુ તમને હોમ પેજ જોવા મળશે. અને મોબાઈલમાં જોતા હશો તો આવું 3 ડોટ લીટી જોવા મળશે, ત્યાં ક્લિક કરશો એટલે આવું મેનુ જોવા મળશે, જેમાં તમારે જવાનું છે સ્ટાન્ડર્ડ 9 to 10માં. ત્યાં એક ઓપ્શન આવશે સ્ટડી 9 અને 10, તો તમારે 9માં જવાનું છે. જ્યાં તમારે વિષય આવશે ગુજરાતી, SS, વિજ્ઞાન આવા આવશે, જેમાં તમારે એસએસમાં જવાનું છે. ત્યાં 3 મેનુ આવશે. જો મિત્રો આ ફિલ્ટર છે બધા, કે જેથી કરીને સરળતાથી તમે તમારા કન્ટેન્ટ સુધી પહોંચી શકો. ત્યાં એક વિડીયોની લિંક હશે, પછી આપેલું હશે શું તો કે સ્વાધ્યાય સોલ્યુશન, અને આગળ આપેલું હશે સ્વાધ્યાય પોથી સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી સોલ્યુશન. તો એમાં જશો એટલે તમને આમ પાઠની સંપૂર્ણ સોલ્યુશનવાળી PDF મળી જશે. અને ખાસ આપણી ચેનલમાં માત્ર ધોરણ 9ની માહિતી નથી, તમામ ધોરણોની તમામ વિષયોની માહિતી છે, તો તમારા મિત્ર, સગા સંબંધી કે ભાઈ બહેનને જાણ કરજો. ચોથો પ્રશ્ન જોઈએ, નીચેના દરેક વિધાનોની ખાલી જગ્યા માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી લખો. ઇંગ્લેન્ડ અને ચીન વચ્ચે થયેલા ખાલી જગ્યામાં ચીનનો પરાજય થયો, તો અફીણ વિગ્રહ, જવાબ આવશે એ. 15મી સદીના અંતે ભાગમાં બેલેજિયનના રાજા ખાલી જગ્યાએ કોંગોનો સત્તા સ્થાપી હતી, તો શું હતું? તો કે લિયોપોલ્ડે, બી સી આવશે. ત્રીજું જોઈએ, ઈસવીસન 1871માં ખાલી જગ્યાની ખાલી જગ્યાની સંધિ પ્રથમ વિશ્વયુદ્ધનું કારણ બની, તો કયો આવશે? ફ્રેન્કફર્ટની. ચોથો પ્રશ્ન છે, જર્મની સમ્રાટ ખાલી જગ્યાની ઉગ્ર રાષ્ટ્રવાદી અને સામ્રાજ્યવાદીના પ્રણેતા હતા, તો કોણ હતા? કેસર વિલિયમ બીજો. પાંચમો જોઈએ, પ્રથમ વિશ્વયુદ્ધ માટે ખાલી જગ્યાને જવાબદાર ગણવામાં આવ્યું, તો કોને? તો કે જર્મનીને.
છઠ્ઠો જોઈએ, રશિયામાં 22 જાન્યુઆરી 1905ના દિવસે ઇતિહાસમાં ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે. તો લોહિયાળ રવિવાર તરીકે ઓળખવામાં આવે છે. 19મી સદીમાં ખાલી જગ્યા એશિયા અને આફ્રિકાના વિશાળ સામ્રાજ્ય જમાવ્યું હતું. તો કોણે? તો કે ઇંગ્લેન્ડે. રશિયાના બધા જ ખાલી જગ્યા રાજાઓએ આપખુદ અને નિરંકુશ હોવાના ભોગવતા હતા. તો કે ઝારના. 10 જાન્યુઆરી ખાલી જગ્યાના દિવસે રાષ્ટ્રસંઘની સ્થાપના કરવામાં આવી. તો કે 1920. પાંચમો સવાલ જોઈએ, નીચે આપેલા પ્રશ્નોના છે એ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ઉત્તર લખો. તો કે બેલ્જિયમના રાજા લિયોપોલ્ડે આફ્રિકાના કયા પ્રદેશ ઉપર પોતાની સત્તા સ્થાપી હતી? તો કયો આવશે? તો કે કાર્ગો. બીજો જોઈએ, ફ્રેન્કફર્ટની સંધિમાં ફ્રાન્સે કયા પ્રદેશ ગુમાવ્યો હતો? તો કયો આવશે? આલ્સેસ અને લોરેન્સનો પ્રદેશ. ત્રીજો પ્રશ્ન છે, નીચે પ્રથમ વિશ્વયુદ્ધમાં બીજી કઈ સંધિમાં વવાયા હતા? બીજ કયા સંધિમાં વવાયા હતા? તો કયો આવશે? ફ્રેન્કફર્ટની સંધિ, એટલે બી જવાબ સાચો આવશે. ચોથું જોઈએ, જર્મન સમ્રાટ કેસર વિલિયમ બીજાએ કઈ નીતિ માન્યતા માનતો હતો? તો કે વિશ્વ પ્રભુત્વની નીતિમાં માનતો હતો. પાંચમો જોઈએ, શક્તિમાનને જ જીવવાનો હક છે, આ સિદ્ધાંત કયા જર્મન લેખકનો પ્રચલિત કર્યો હતો? તો જેનું નામ શું હતું મિત્રો? ટ્રિસ્ટિસ કેહે છે એ પ્રચલિત કર્યો હતો. આગળ વધીએ આપણે, છઠ્ઠો વિકલ્પ જોઈએ, પ્રથમ વિશ્વયુદ્ધના અંતે કઈ સંધિ કરવામાં આવી હતી? તો પ્રથમ વિશ્વયુદ્ધના અંતે છે એ વર્સેલ્સની સંધિ કરવામાં આવી હતી. અને 27મું જોઈએ, ઈસવીસન 1917ના થયેલી રશિયન ક્રાંતિ કઈ ક્રાંતિ તરીકે ઓળખાય છે? તો કે સામ્રાજ્યવાદી અથવા બોલ્શેવિકની ક્રાંતિ તરીકે ઓળખાય છે. તો મિત્રો અહીંયા આપણે સંપૂર્ણ વિભાગ એની ચર્ચા કરી. આગળ આપણો વિભાગ બી છે, જેની ચર્ચા મિત્રો આપણે આવતા ભાગમાં કરીશું. તો આ વિડીયોમાં આપણે અહીંયા સુધી રાખીશું. ફરી મળીશું નવા ભાગમાં, ત્યાં સુધી રજા લઈએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.